દર્શન કરીને પરત ફરતી વખતે સીએમ વિજય રૂપાણીના કાફલાને અકસ્માત નડ્યો, જેમાં 4 પોલીસકર્મીઓ ઘવાયા. પોલીસની ગાડી આગળ ભૂંડ આવી જતા ચાલકે કાબુ ગુમાવ્યો અને કાર પલટી જઈ રોડની સાઈડમાં ઉતરી ગઈ, જેમાં પોલીસકર્મીઓને નાની મોટી ઈજા પહોંચી છે. ઘાયલ પોલીસકર્મીઓને વધુ સારવાર માટે હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
કોન્વોય જ્યારે પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક જ રોડ ઉપર જંગલી ભૂંડ આવી જતા ગાડીમાં ભટકાતા ડ્રાઈવરે પોતાનો ગાડી ઉપરનું સંતુલન ગુમાવેલો અને તેના કારણે ગાડી પલટી ખાઈ ગઈ. આ વાહનમાં બીજા બે અધિકારીઓ પણ, LCB police inspector Shri Chavda અને સબ ઇન્સ્પેક્ટર શ્રી પરમાર, એ પણ સાથે ફરજમાં હતા. તેમને પણ સામાન્ય નાની મોટી ઈજાઓ થયેલી છે. કોઈ ગંભીર ઈજા કોઈ પણ અધિકારીને કે કોઈ કર્મચારીને કે બીજા કોઈ પબ્લિકના માણસને પણ કોઈ ગંભીર ઈજા કોઈ થયેલ.